ઓકે મિત્રો, નમસ્કાર. આજે આપણે એક કસ્ટમરના ઘરે આવ્યા છીએ, જેમને એક પ્રોબ્લેમ હતો, જેના કારણે ઘણી બધી તકલીફો થતી હતી એમને. તો આપણા માય લાઈફસ્ટાઈલની દવા આપવાથી એમની જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ ગઈ છે. તો આજે આપણે એમના મોઢેથી જ સાંભળશું કે એમને શું તકલીફ હતી અને કઈ કઈ પ્રોડક્ટ વાપરવાથી એમને પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું છે. તો નમસ્કાર બેન, શું નામ તમારું?
મારું નામ કાજલબેન ભરતભાઈ ચૌધરી છે.
હા.
હું પાટણમાં રહું છું.
હા.
મને છેલ્લા 10 વર્ષથી શરીરમાં ખંજવાળની તકલીફ હતી, જે છેલ્લા 10 વર્ષથી ખૂબ દવાઓ ડૉક્ટર પાસે લીધેલી, પણ કોઈ ફેરફાર દેખાણું નથી. પછી મેં મારા ફ્રેન્ડ જે રક્ષાબેન ચૌધરી, જે આ દવાનું મને આ આયુર્વેદિક દવાનું મને બતાડેલ છે, એમણે કીધું કે તમે એકવાર આ દવા ટ્રાય કરી જુઓ.
તમને 10 વર્ષથી તકલીફ હતી, કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હશે આશરે?
અમારે લગભગ 2 લાખની આસપાસ તો દવાનો ખર્ચ આવેલો જ હશે. એમાં કેટલાક ઇન્જેક્શન, દવાઓ.
અને શું શું તકલીફો થતી હતી તમને?
મને શરીરમાં ઠંડી હવા, એસીની હવા અથવા તો બહુ પરસેવાથી ખંજવાળ આવતી, જેના લીધે નખથી ખંજવાળ કર્યાથી ચામડી છોલાઈ જતી, પછી એનામાં રસી ભરાતી અને રૂજ વળતા બહુ જ ખૂબ સમય લાગતો અને પછી જ્યારે મટે ત્યારે એના પછી ડાઘા પડી જતા શરીર ઉપર, જે છેલ્લા 10 વર્ષથી પ્રેગ્નન્સીમાં બી આ પ્રોબ્લેમ થયેલી છે.
હા.
એના પછી મેં આ છેલ્લા 15 દિવસથી આ દવા ચાલુ કરેલ છે, જેમાં મને 50%નો ફેર.
કઈ દવા તમે વાપરી છે બેન?
મેં એક 95
હા.
ડેલી ડિટોક્સ અને એન્ટી એલર્જીની દવા વાપરી છે.
વાપરી છે.
છેલ્લા 15 દિવસથી મને શરીરમાં ક્યાંય પણ ખંજવાળ નથી આવી.
ખાલી તમને હજુ 15 દિવસ જ થયા છે આ દવાનો ઉપયોગ કરે?
હા. હા, 15 દિવસ થઈ ગયા છે.
15 દિવસમાં તમને કેટલા ટકા રિઝલ્ટ લાગે છે?
મને 50% રિઝલ્ટ મળે છે.
50% રિઝલ્ટ લાગે છે.
હા.
ખંજવાળમાં તમને હવે ખંજવાળનો પ્રોબ્લેમ નથી રહેતો?
નથી આવતી ખંજવાળ.
બરોબર. રાત્રે સૂતી વખતે ખંજવાળ તમને વધુ આવતી હતી ત્યારે, હવે અત્યારે આવે છે?
હવે બિલકુલ પણ નથી આવતી. રાત્રે મને બહુ જ ખંજવાળ આવતી, જે હવે એકદમ નાની બરોબર થઈ ગઈ છે.
હા, અને આનો કોર્સ તમે મેક્સિમમ 6 મહિના કમ્પ્લીટ કરશો?
હા, 6 મહિના કરવાનું છે.
ઓકે, તમારા જેવી અગર કોઈને પ્રોબ્લેમ હોય બેન, તો એમને બી આપણે આ દવા આપી શકીએ?
હા, શ્યોર, 100% આપી શકાય.
ઓકે બેન.
મારા જેવી જેને પ્રોબ્લેમ વર્ષોથી હોય, દવાથી ના મટતી હોય એમને.
ઓકે બેન. ઓકે બેન, thank you so much. તમને સારું એવું રિઝલ્ટ મળ્યું, બીજા લોકોને પણ મદદ મળશે.